લીમખેડા ચૈડિયા ગામે તૂટેલા ડીપ નાળા પર અકસ્માત થવાનો ભય, લોકો તસવીર જોઈ રસ્તા પર મુસાફરી કરી રહ્યા. જુઓ, આ છે ચૈડિયા ગામે મુખ્ય પ્રાથમિક શાળાની બાજુમાં લીમખેડા તાલુકાનો વિકાસ અમારી ન્યૂઝ ચેનલ દ્વારા કરવામાં આવ્યો ડીપ નાળાનો પર્દાફાશ. લીમખેડા તાલુકાના ચેડિયા ગામે મુખ્ય પ્રાથમિક શાળાની બાજુમાં કોતર પર બનાવેલ નાળાની તસવીર જુઓ. ચોમાસામાં ધોવાણ થયું, છ મહિના વીત્યા છતાં આજે આ હાલતમાં જોવા મળે છે. મીડિયાની ટીમ દ્વારા સૌપ્રથમ અમારી ચેનલ દ્વારા ધોવાણ થયેલ નાળાનો પર્દાફાશ કરવામાં આવ્યો. પરમારના ખાખરિયાથી વિસલંગા ત્રણ રસ્તાથી ચડિયા ગામે જતા મુખ્ય માર્ગ પર પ્રાથમિક શાળાની બાજુમાં કોતર પર બનાવેલ ડીપનાળું ચોમાસામાં ધોવાણ. ચોમાસું ગયા પછી છ મહિના થયા છતાં વહીવટીતંત્ર કે જવાબદાર રોડ કોન્ટ્રાક્ટર દ્વારા તૂટેલા ધોવાણ થયેલ ડીપ નાળાના રિપેરિંગની કામગીરી કરવામાં નહીં આવી કે ચેડિયા ગામે ચોમાસામાં ભારે વરસાદના કારણે મુખ્ય પ્રાથમિક શાળાની બાજુમાં ધોવાણ થયું, જેનું જવાબદાર કોન્ટ્રાક્ટર હાલ કુંભકર્ણની જેમ ઢોલનિંદ્રમાં સૂતું છે કે શું? આ રસ્તા પર રોજે રોજ પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું ચેડિયા પ્રાથમિક શાળાની બાજુમાં તૂટેલા નાળાની મરમ્મતની કામગીરી કરવામાં વહીવટી તંત્રને કોઈ રસ નથી કે પછી કોઈ મોટી હોનારત થયા પછી નાળાના રિપેરિંગની કામગીરી કરવામાં આવશે, તેવા અનેકો સવાલો લોકો સરકારમાં ચૂંટાયેલા નેતાઓને પૂછી રહ્યા છે. આ તૂટેલા રીપ નાળાના રિપેરિંગની કામગીરી ક્યારે કરવામાં આવશે તે આવનાર અહેવાલમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. Bureau report Ramesh Dahma, bureau chief, Dahod.